ભારતીય જનતા પાર્ટી પાસે કદાચ કોઈ સારા ઉમેદવાર નહીં મળ્યા હોય માટે એણે જેલમાં રહેલા જ્યોતિરાદિત્યસિંહ જયરાજસિંહ જાડેજાને પણ મેન્ડેટ આપ્યો. જયંતિભાઈને માત્ર દબાણની પ્રેશર ટેકનિકથી જ ફોર્મ પાછું ખેંચ્યું હોય એવું મારું માનવું છે. રમેશભાઈને ને રીબડા જૂથને કોઈ લેવા દેવા નથી અને અત્યારે રીબડા જૂથ આ ચૂંટણીમાં સંપૂર્ણપણે અલિપ્ત છે અને રીબડા જૂથ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની લાઈનમાં છે. માટે એને આમાં આમાં ઢસેડવા કે એમાં એની વાત કરવી કે એની મદદ લેવાની કે મદદ કરશે એ બધી વાતો અસ્થાને છે. ભાજપના લોકો નારાજગી હોય અને કોંગ્રેસને મદદ કરતા હોય તો એ એની રીતે અંદરખાને કરતા જ હોય છે. એ તમામ જગ્યાએ એવું થતું હોય છે. કોંગ્રેસના લોકો નારાજ હોય તો ભાજપના લોકોને મદદ કરતા હોય છે. એ અંદરનો પ્રશ્ન હોય છે. જ્યારે કોઈ પણ વ્યક્તિ જેલમાંથી ચૂંટણી લડતો હોય, જ્યારે કોઈ પણ વ્યક્તિ સજા પામેલી વ્યક્તિ ચૂંટણી લડી અને ચૂંટાઈ જાય, ડિરેક્ટર થઈ જાય અને ત્યાં પાંચ વર્ષ પૂરા થઈ જાય ત્યાં સુધી પણ પોલીસ રિપોર્ટ ન કરે સુપ્રીમ કોર્ટમાં કે જે તે ગૃહ ખાતામાં, મને સમજાતું નથી કે શું કામ એને આ આ આ તંત્ર કઈ પ્રકારે કામ કરી રહ્યું છે. સરકારી તંત્ર કેટલું નપાણિયું છે એ પણ આપણે જાણીએ છીએ કે જયરાજસિંહની ઉમેદવારી થાય અને જયરાજસિંહની ઉમેદવારી મંજૂર થાય અને એમાં કોઈ એક્શન ન લેવાય, એ એ એટલી જ વાત છે કે આ સરકારી તંત્ર કઈ હતી કોલેપ્સ થઈ ગયેલું છે અને જયરાજસિંહને ઘૂંટણીએ પડી ગયેલું છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, ગોંડલ નાગરિક બેંકની સહકારી ચૂંટણી, ગોંડલ નાગરિક બેંક સહકારી ચૂંટણીને લઈ કેટલાય સવાલો થઈ રહ્યા હતા, કારણ કે જયરાજસિંહ જાડેજા, ગણેશ ગોંડલ, યતીશભાઈ દેસાઈ તમામ ઉમેદવારો સામે હતા. આ વચ્ચે ફોર્મ પરત ખેંચાણા, જયરાજસિંહ જાડેજાએ ફોર્મ પરત ફોર્મ પરત ખેંચ્યું, જયંતિભાઈ ઢોલના પત્નીએ જે ફોર્મ ભર્યું હતું એ પણ પરત ખેંચાઈ ચૂક્યું છે. કુલ ચૌદ ફોર્મ પરત ખેંચાયા છે અને અગિયાર ડિરેક્ટરો માટેની આ ચૂંટણી છે. આપણે અલગ અલગ આ મુદ્દાને લઈને સમાચાર બનાવતા રહ્યા છીએ, ત્યારે હવે સીધા યતીશભાઈ સાથે વાત કરવી છે, કારણ કે યતીશભાઈ જયરાજસિંહ જાડેજાના ફોર્મ ભરવાને લઈને પણ સવાલ કરી ચૂક્યા છે. ભૂતકાળમાં તેમની સામે પણ તેઓ ઊભા રહ્યા છે, એટલે કે વિધાનસભા ચૂંટણી પણ લડી છે. તેમના પરિવાર સામે તેઓ અડગ ઊભા રહ્યા હતા, બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી હોય કે પહેલાની. તમામ મુદ્દે વાત કરી એમની સાથે, યતીશભાઈ સાથે. યતીશભાઈ, આપનું સ્વાગત છે ગુજરાત તકમાં.
નમસ્કાર.
યતીશભાઈ, ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી, આમ તો આ નાની ચૂંટણી છે, સામાન્ય રીતે આ પ્રકારની ચૂંટણીના સમાચાર પણ નથી બનતા હોતા, પરંતુ આમાં મોટા માથાઓ જોડાયેલા છે. એક તો આપ પોતે છો, બીજા જયરાજસિંહ જાડેજાના પરિવાર છે, જયંતિ ઢોલના પણ પરિવાર હતા, પરંતુ હવે તેઓએ પીછેહટ કરી લીધી છે. પ્રતિપાલસિંહ ઝાલા યુથ કોંગ્રેસના પણ અપક્ષ ઉભા છે. પહેલા તો શું કહેશો આ ચૂંટણી વિશે, દાવેદારો વિશે?
આ ચૂંટણી એક સામાન્ય ચૂંટણી કહેવાય. આનું એટલું બધું મહત્વ દેવાનું શું કારણ છે એ મને પણ સમજાતું નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ આપ્યો છે. ભારતીય જનતા પાર્ટી પોતે પાર્ટીના લેવલે આ ચૂંટણી લડી રહ્યા છે, જ્યારે સહકારી ક્ષેત્રની કોઈ પણ ચૂંટણી વર્ષોથી આ એક એક ટેન્ડન્સી છે કે કોઈ પણ સહકારી ક્ષેત્રની ચૂંટણી કોઈ પણ પાર્ટી લડતી હોતી નથી, માત્ર સહકારી ક્ષેત્રના આગેવાનો ચૂંટણી લડતા હોય છે, કોઈ પાર્ટી ચૂંટણી લડે. પહેલી વખત ભારતીય જનતા પાર્ટીએ ચીલો ચાતરો છે અને પાર્ટી લેવલે સહકારી ક્ષેત્રની ચૂંટણી લડવાનું ચાલુ કર્યું છે. એના સંદર્ભમાં ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ અગિયાર જણાને મેન્ડેટ આપ્યો છે, જેમાં મેઇન હાલના ચેરમેનને પણ મેન્ડેટ આપ્યો છે, અશોકભાઈ પીપળિયા જે ચેરમેન છે અત્યારે બેંકના, એ સિવાયના બીજા દસ લોકોને પણ મેન્ડેટ આપ્યો છે ભારતીય જનતા પાર્ટીએ. એમાં ભારતીય જનતા પાર્ટી પાસે કદાચ કોઈ સારા ઉમેદવાર નહીં મળ્યા હોય માટે એણે જેલમાં રહેલા જ્યોતિરાદિત્યસિંહ જયરાજસિંહ જાડેજાને પણ મેન્ડેટ આપ્યો છે. એટલે એ શું કામ મેન્ડેટ આપ્યો છે એ તો ભાજપનો પ્રશ્ન છે અને ભાજપે એનો ખુલાસો કરવો જોઈએ. એ એ બાબતનો ખુલાસો મારે કરવાની જરૂર નથી, પરંતુ આપે આપના માધ્યમ દ્વારા ભારતીય જનતા પાર્ટીના આલા કમાન્ડના નેતાઓને પૂછવું જોઈએ, રાજ્ય કક્ષાના નેતાઓને પૂછવું જોઈએ, પ્રદેશ પ્રમુખને પૂછવું જોઈએ. અને હું તો ત્યાં સુધી કહું છું કે અમિતભાઈ શાહને પણ પૂછવું જોઈએ, કારણ કે અમિતભાઈ શાહ સહકારી ક્ષેત્રના ભારત સરકારના મંત્રી છે. ભારત સરકારે જે નવું મંત્રાલય બનાવ્યું છે એના અમિતભાઈ, ગુજરાતના અમિતભાઈ આપણા ગૃહમંત્રી છે, એ પણ એના મિનિસ્ટર છે. અમિતભાઈ શાહ બે બે પોર્ટફોલિયો ધરાવે છે, ગૃહ ગૃહ ખાતું પણ તેમની પાસે છે, એટલે આ બાબત પણ એને જાણમાં હોવી જ જોઈએ. અને બીજું કે સહકાર ક્ષેત્રનું પોર્ટફોલિયો પણ અમિતભાઈ પાસે છે. આ બે બાબતનો અમિતભાઈ અથવા અમિતભાઈના ભારતીય જનતા પાર્ટીના આગેવાનોના પ્રશ્નો પૂછવો જોઈએ કે શું કામે તમે જેલમાં રહેલા એક વ્યક્તિને મેન્ડેટ આપ્યો છે.
યતીશભાઈ, તમે જે વાત કરી ને કે સામાન્ય આ ચૂંટણી નાની છે પરંતુ કેમ આટલી બધી ચર્ચા થઈ રહી છે સમજાતું નથી. એક વાત તેવી છે કે ગણેશ ગોંડલ પોતે જ પહેલા તો ક્ષત્રિય સમાજનું આંદોલન રહ્યું, આપને પણ ખબર છે. જયરાજસિંહ જાડેજાએ એક સંમેલન કર્યું અને આ સંમેલન બાદ ગણેશ ગોંડલ અને પરસોત્તમ રૂપાલાના સંબંધો પણ આપણે જોયા છે વધતા, અને ત્યારબાદ ગણેશ ગોંડલ કેસ આવ્યો, પોતે જેલમાં ગઈને હવે જેલમાંથી ચૂંટણી લડે છે, એટલા માટે આ સમગ્ર મામલો એક મોટો ચર્ચાનો વિષય બન્યો છે. ઠીક છે, આપણે ફરી ચૂંટણી પર આવીએ. આપે વાત કરી કે પોતે જેલમાં છે અને ચૂંટણી લડી રહ્યા છે. એક નામ હતું જયંતિ ઢોલ, તમને પણ ખબર છે કે ભાઈ ત્યાંના દિગ્ગજ નેતા છે, વર્ષોથી વર્ષોથી સહકાર ક્ષેત્રથી લઈને તેઓ કામ કરતા રહ્યા છે. પહેલા જયરાજસિંહ બાપુ સાથે હતા, ત્યાંથી આ સ્થિતિ વચ્ચે તેમણે હવે પીછેહટ કરી હોય તેવું લોકો કહી રહ્યા છે. અને એક સમય બે હજાર બાવીસમાં તેમની સાથે નહોતા ત્યારે તેઓ લોકો કહેતા હતા કે હવે તેઓ તેને ફાઇટ આપશે, પણ આ વખતે શા માટે તેમણે ફોર્મ પરત ખેંચ્યું? ફોર્મ પરત ખેંચ્યું છે કે પછી ખેંચાવરાવ્યું છે કે પછી નાદુરસ્ત તબિયતના કારણે?
હું હું એમ માનું છું કે એનું ફોર્મ પાછું ખેંચાવા ના કાચું ખેંચાયું જ છે. કઈ રીતે ખેંચાયું છે, શું કામ ખેંચાયું છે, કઈ ટેકનિકથી ખેંચાયું છે, એનો ખુલાસો તો એ લોકો જ કરી શકે, હું ન કરી શકું.
જી, પણ તમે જોશો ને તો પોતે જયંતિભાઈ ઢોલ, એટલે મેં પહેલા પણ કહ્યું કે જ્યારે જયરાજસિંહ સામે પડ્યા બે હજાર વીસમાં ત્યાર પછી કહેવાતું હતું, પરંતુ આ વખતે તેમણે ફોર્મ પરત ખેંચ્યું તો લોકો કહી રહ્યા છે ખાને ફરી એક વખત ખેલ પડી ગયો છે. મારે આ પાસે જાણવું છે કે આ પ્રકારની ચૂંટણીમાં શું કોઈ સેટિંગ થતું હોય છે? શું સામેવાળા પક્ષ અને જે લોકો પોતે ચૂંટણી લડી રહ્યા છે બંને વચ્ચે એક મિલીભગત થઈ ઈલું ઈલું થઈને આગળ પરિણામ આવતું, એટલે કે શું કોઈ પણ જાતનું સેટિંગ થઈ શકે આમાં?
થઈ શકે, ઘણા પ્રકારના સેટિંગ થઈ શકતા હોય, ઘણા લવ લાલચ અપાતા હોય, એવું બધું થઈ શકે, પણ જયંતિભાઈના કિસ્સામાં એવું કઈ હોય એવું હું માનતો નથી. જયંતિભાઈને માત્ર દબાણની પ્રેશર ટેકનિકથી ફોર્મ પાછું ખેંચ્યું હોય એવું મારું માનવું છે.
બરોબર છે. જયંતિભાઈની એક ચર્ચા થઈ, યતીશભાઈની ચર્ચા થતી રહી છે, કહેવાતું રહ્યું છે કે ગોંડલમાં વિધાનસભા ચૂંટણી લડવી મોટી વાત છે. યતીશ દેસાઈ, જયંતિ ઢોલ આ લોકોમાંના એક છે કે જેઓ ચૂંટણી લડતા રહ્યા છે અને બહુ હિંમતવાળી વાત કહેવામાં આવે છે કે ત્યાં ઊભું રહેવું એ જ મોટી વાત છે નાની ચૂંટણીમાં. આપ પોતે ભૂતકાળમાં મોટી મોટી ચૂંટણી પણ લડી રહ્યા છો, અત્યારે પણ ઊભા છો, શું પરિસ્થિતિ છે, કેવા પડકારો આવે છે? અને કારણ કે ગોંડલની સ્થિતિ મુજબ લોકો કહે છે કે ભાઈ તમે બાહુબલી છો, તમારી પાસે ખૂબ જ પૈસો છે તો તમે ચૂંટણી લડો, તમે નાના માણસ છો અથવા તો તમારી પાસે એવું કોઈ બાહુબલ નથી તો તમે ચૂંટણી ના લડો. હવે યતીશ દેસાઈ પાસે બાહુબલ છે કે નહીં, અથવા તો યતીશ દેસાઈ ચૂંટણી લડી રહ્યા છે તો શું શું પડકાર સામે આવી રહ્યા છે?
કોઈ બાહુબલ નથી, પ્રજાનો સહકાર, પ્રજાનો ટેકા સાથે અમે ચૂંટણી લડી રહ્યા છીએ અને હર હંમેશ અમે આ રીતે ચૂંટણી લડ્યા છીએ, લોકશાહીની પદ્ધતિથી ચૂંટણી લડ્યા છીએ અને તમામ પ્રકારનો સંઘર્ષ સાથે અમે ચૂંટણી લડી રહ્યા છીએ. બાકી તમામ તંત્ર પણ એમની સાથે છે. કોઈ પણ પ્રકારની ક્યાંયથી તમને ન્યાય મળે એવી કોઈ વાત નથી રહી આ આ સરકારમાં. સરકારી તંત્ર સંપૂર્ણ ને સંપૂર્ણપણે એની સાથે છે. એવા સંજોગોમાં પણ અમે ચૂંટણી લડી રહ્યા છીએ. લોકોનો મતાધિકાર છીનવાઈ ન જાય, લોકોનો મતાધિકાર અકબંધ રહીએ, એ એના માટેનો અમારો સનિષ્ઠ પ્રયાસ છે. અને આવી ઓલી વચ્ચે પણ અમે ચૂંટણી લડીએ છીએ અને જીતશું એવી અમને સંપૂર્ણ ગોંડલની પ્રજા ઉપર વિશ્વાસ છે.
હા, પંદર તારીખે, પંદર સપ્ટેમ્બરે આ ચૂંટણી છે. શું જુઓ છો? હજુ આજે આપણે વાત કરી રહ્યા છે, તારીખ નવ સપ્ટેમ્બર છે, હજુ શું પાંચ છ દિવસમાં કોઈ નવા જૂનીના એંધાણ આપી રહ્યા છે? હજુ પણ કઈ પરિવર્તન આપને લાગે છે કે ગણેશ માંથી ચૂંટણી જીતે છે?
લોકો નક્કી કરશે એને ચૂંટણી જીતવી કે હારવી, લોકો નક્કી કરશે. પરંતુ હું માનું છું કે ગોંડલની પ્રજાએ મન બનાવી લીધું છે અને ચોક્કસ ચૂંટણી હારશે. ભારતીય જનતા પાર્ટીની સમસ્ત પેનલ, આખી પેનલ ચૂંટણી હારશે અને ગોંડલની પ્રજાનો એક આક્રોશ છે, લોકોમાં એક એવું વાતાવરણ ઊભું થયું છે કે આ લોકોને આ સંસ્થા સોંપવી એ સંસ્થા માટે મોટી ઓલી થશે.
જી હિતેશભાઈ, કેટલાય વરિષ્ઠ પત્રકારો તે બાબત કરતા રહ્યા છે કે આ વખતેનું પરિણામ ચોંકાવનારું હશે. હવે એ લોકો વાત ખોલતા નથી કે ચોંકાવનારું પરિણામ કયા પ્રકારનું હશે, પરંતુ જે જ્યારે એ લોકો બોલે છે ને કે પરિણામ ચોંકાવનારું આવશે, ત્યારે સવાલ એ થશે કે શું આ જયરાજસિંહ અથવા તેના પરિવારને મોટો ઝટકો લાગવા જઈ રહ્યો છે? આપ શું વિચારો છો? આ જે પ્રકારના નિવેદન ફરી રહ્યા છે એ નિવેદનનો હાર્દ શું હોઈ શકે છે?
એનો એનો હાલ એ જ હોઈ શકે કે ભારતીય જનતા પાર્ટી પ્રેરિત આખી પેનલ હારી જશે અને લોકોએ નિર્ણય કરી લીધો છે કે આપણે સારી અને સુદૃઢ પેનલને આ બેંકનું સુકાન સોંપવું.
જી હિતેશભાઈ, એક નામ આપને પણ ખબર હશે કે અપક્ષ ઉભા છે, અમે પણ એમની સાથે વાત કરી હતી, પ્રતિપાલસિંહ ઝાલા કરીને છે. પોતે આ પહેલા પણ ચૂંટણી ગોંડલમાં લડી ચુક્યા છે, આ વખતે પણ લડી રહ્યા છે, અપક્ષ ઉભા છે, યુથ કોંગ્રેસના છે. તમે શું માનો છો, અપક્ષ તરીકે તે કેટલું નુકસાન કરી શકે? તેમની દાવેદારી કેટલી મજબૂત?
એની દાવેદારીથી કોઈ નુકસાન થવાનું નથી, એની દાવેદારીથી કોઈ ફેર પડવાનો નથી, કોઈ ધ્યાન ધ્યાનમાં લેવાય એવી વાત નથી.
આપની એમની સાથે વાત થતી હશે, કારણ કે તમે તમામ ત્યાંના રાજકીય આગેવાનો છો, તો તમે તો પોતે કોંગ્રેસમાં છો અને એ પોતે યુથ કોંગ્રેસમાં છે, વાત થઈ હશે કોઈ વખત, અથવા તો એમણે અપક્ષ દાવેદારી કરી એ પહેલા વાત થઈ હશે?
થઈ હતી વાત, થઈ હતી, પરંતુ એમને ચૂંટણી લડવાનું મન બનાવી લીધું હતું, એટલે પછી વધારે એને કહેવાથી કોઈ ફાયદો નહોતો અને લડે એનાથી કોઈ ફેર પડતો નથી.
એટલે અમે પણ એમની સાથે જ વાત કરી હતી કે આપ યુથ કોંગ્રેસમાં છો ને પોતે કોંગ્રેસના જ તે આગેવાન અત્યારે પોતાની પેનલ ઉતારીને, તો શા માટે અપક્ષ ઉતારવું પડ્યું? એમણે કહ્યું કે અમારે ત્યાં કોંગ્રેસમાં અલગ અલગ વિચારધારા હોય છે, એટલે કે યુથ કોંગ્રેસની થોડી અલગ વિચારધારા, પછી તો એ અમને પણ પૂરું સમજાયું નહીં, પરંતુ આપ શું સમજો છો એ બાબત પર?
એની વાત ધ્યાને લેવાથી કોઈ ફાયદો નથી, સમયનો બગાડ છે, એનાથી કોઈ ફાયદો નથી, એનાથી કોઈ નુકસાન નથી.
ચૂંટણીનું રિઝલ્ટ આવે છે, ચૂંટણીનું રિઝલ્ટ આવશે એટલે તમને ખબર પડી જશે.
યતીશભાઈ, એક જી, એક વાત એ પણ છે કે જ્યારે જ્યારે ગોંડલના જયરાજસિંહની ચર્ચા થતી હોય છે, ગણેશ ગોંડલની ચર્ચા થતી હોય છે, ત્યારે સામે રીબડા જૂથની પણ ચર્ચા થતી હોય છે. વર્ષોની દુશ્મની કહેવામાં આવે છે અને આ ત્રીજી પેઢીએ પણ યથાવત છે તેવી વાત કરવામાં આવી રહી છે. હવે મૂળ વાત એ છે કે એક નામ ચર્ચાઈ રહ્યું છે, જ્યાં સુધી મને યાદ છે રમેશ મોણપરા કે એ પ્રકારનું કંઈ નામ છે ને કહેવામાં આવી રહ્યું છે કે રીબડા જૂથના વ્યક્તિ છે ને રીબડા જૂથના વ્યક્તિઓ આ ચૂંટણીમાં પણ એક્ટિવ છે, ભલે કોઈ પણ જાતનું ખુલીને બહાર નિવેદન ના આપવામાં આવ્યું હોય. આપ પોતે ચૂંટણી લડી લડી રહ્યા છો, આપ ખબર હશે કે અંદરની સ્થિતિ શું છે ને કોના પ્યાદા છે, કોણ છે મેદાને, તમામ વાત.
રમેશભાઈ મુણપરા મૂળ કોંગ્રેસની વ્યક્તિ છે. રમેશભાઈ અમારી સાથે ચૂંટણી લડી રહ્યા છે, એ એ સ્વીકાર્ય છે. રમેશભાઈને ને રીબડા જૂથને કોઈ લેવા દેવા નથી અને અત્યારે રીબડા જૂથ આ ચૂંટણીમાં સંપૂર્ણપણે અલિપ્ત છે અને રીબડા જૂથ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની લાઈનમાં છે. માટે એને આમાં આમાં ઢસેડવા કે એમાં એની વાત કરવી કે એની મદદ લેવાની કે મદદ કરશે એ બધી વાતો અસ્થાને છે. રીબડા રીબડા જૂથ જો સક્રિય હોય તો તો એ એને કોઈ પણ જગ્યાએ કોઈ નિવેદન આપ્યું હોય કે કોઈ પણ જગ્યાએ એને પ્રયત્ન કર્યો હોય કે અમને મદદ કરી હોય, પણ એવું કાંઈ છે જ નહીં. રીબડા જૂથ અમને મદદ કરતું નથી અને અમને નુકસાન કરતું નથી, એ એટલી જ સાચી વાત છે. અને બીજું કે એ સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીની લાઈનમાં સંસદની ચૂંટણી વખતથી લાઈનમાં છે, પેલા એની લાઈનમાં હતા. માત્ર પ્રશ્ન એમને ધારાસભાની ચૂંટણી વખતે થયેલો એટલા પૂરતો એ એમની વિરુદ્ધમાં હતા. બાકી સંસદની ચૂંટણીમાં એણે સંપૂર્ણપણે ભારતીય જનતા પાર્ટીનું કામ કર્યું છે. એ ભાજપ રાજકોટ જિલ્લા ભાજપના તમામ લોકો પણ જાણે છે અને પ્રદેશ ભાજપના લોકો પણ જાણે છે કે એણે ભાજપનું કામ કર્યું છે. અને હું તો ત્યાં સુધી કહું છું કે પ્રદેશના મોટા ગજાના આગેવાનોનું કામ એણે સંસદની ચૂંટણીમાં કર્યું છે. પછી ક્યાં સવાલ છે, એ તો ભાજપ સાથે જ સંકળાયેલા છે.
જી, પણ તમે જોશો ને તો છેલ્લા લાંબા સમયથી ગોંડલમાં આપ પોતે ઉભા રહો છો ને એ પણ એક વાત થતી રહી છે કે ત્યાં ઉભું રહેવું મોટી વાત છે, પણ ભૂતકાળમાં છેલ્લા ઘણા સમયથી જોશો ને તો ગોંડલમાં એ જ પ્રકારનું ચાલી રહ્યું છે. જેમ કે કોઈ એમ કહે કે ભાઈ જયરાજસિંહ જૂથના માથાભારે વ્યક્તિ અત્યારે છે, કોઈ કહે કે ભાઈ આ બબાલ થઈ છે તેમાં રીબડા અને જૂથ સામસામે આવી ગયા હતા. એટલે કે છેલ્લા લાંબા સમયથી જે આ દુશ્મની છે એ આજે પણ ચાલી રહી છે. તમને લાગે છે કે આ આ જે દુશ્મની છે બંને ભારતીય જનતા પાર્ટીમાં છે? એક સમયે એક સમયે પોતે અપક્ષ લડતા હતા, અત્યારના જે રીબડા જૂથના વ્યક્તિઓ ઉભા છે, મહિપતસિંહ મહિપતસિંહ એક સમયે અપક્ષ જીતેલા છે બે વખત, તો અત્યારે તો તેઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. આ બંને વચ્ચેનો ઝઘડો છે, તેમાંથી કોંગ્રેસ એક મોટો ફાયદો કાઢી શકે છે બહાર.
કોંગ્રેસને કોઈ કોઈનો ફાયદો લેવાનો નથી કે કોઈનો ફાયદાની જરૂર નથી, આ પહેલી વાત છે. કોંગ્રેસ હંમેશા તમામ ચૂંટણીના દોર ઉપર લડી રહી છે. હા, એ કોઈ કોઈ ભાજપના લોકો નારાજગી હોય અને કોંગ્રેસને મદદ કરતા હોય તો એ એની રીતે અંદરખાને કરતા જ હોય છે. એ તમામ જગ્યાએ એવું થતું હોય છે. કોંગ્રેસના લોકો નારાજ હોય તો ભાજપના લોકોને મદદ કરતા હોય છે, એ અંદરનો પ્રશ્ન હોય છે અને એવું બધું થતું હોય છે. પરંતુ આ પ્રશ્નમાં એવું કાંઈ છે નહીં કે રીબડાવાળા કોઈ મદદરૂપ થાય કે રીબડાવાળા કોઈ ઓલી કરે, એવી વાત આમાં આ ચૂંટણીમાં ક્યાંય મેં જોઈ નથી અને મને દેખાતી પણ નથી.
જી યતીશભાઈ, આપ વિધાનસભા ચૂંટણી પણ લડ્યા. મારે થોડું ભૂતકાળમાં પણ થોડી વાત કરી લેવી છે, કારણ કે આપની આપની પાસે એટલો અનુભવ છે અને ભૂતકાળની એટલી વાતો પડી હશે, એમાંથી જે વાત તમે દર્શકો સુધી પહોંચાડી શકો. વિધાનસભા ચૂંટણીમાં શું માહોલ હતો? કોંગ્રેસ આટલા લાંબા સમયથી પ્રયત્ન કરી રહ્યું છે, પરંતુ ગોંડલમાં શું ભૂલ પડી રહી છે? અને આપ કહ્યું કે કોંગ્રેસને જરૂર નથી, પણ તો સ્ટ્રોંગ તો બનવું પડશે. આવનાર સમયમાં હજુ પણ ચૂંટણી આવશે. આ ચૂંટણીમાં તમે કહો છો કે ભાઈ અમે મજબૂત છીએ, ભૂતકાળમાં શું ભૂલ પડી હતી?
ચોક્કસ એ વાત સ્વીકાર્ય છે કે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ઘણું મજબૂત છે અને ગોંડલમાં કોંગ્રેસ એમના પ્રમાણમાં એટલું મજબૂત નથી, એ વાત સ્વીકારવી પડે. પરંતુ છતાંય અમે મજબૂતાઈથી લડીએ છીએ અને આજે નહીં તો કાલે કોંગ્રેસ સંપૂર્ણપણે આ ભાજપનો સફાયો કરશે અને ચોક્કસ પોતાની તાકાત દર્શાવશે.
યતીશભાઈ, વધારે વાત નહીં કરતો. આપ આપ પોતે આ બાબતે એગ્રી હો તો કે ભાઈ પોતે વિધાનસભા ચૂંટણીમાં ઉભા હતા એવા એકાદ બે કડવા કિસ્સા આપને યાદ હોય અમારી વચ્ચે શેર કરી શકો. તમને કોઈ ફોર્સ નથી કરવામાં આવી રહ્યો, પરંતુ એવો કોઈ કિસ્સો હોય કે જે તમે લોકો વચ્ચે મૂકવા માંગતા હોય, કારણ કે તમે વિધાનસભા ચૂંટણી પણ લડી ચૂક્યા છો અને લોહિયાળ ઇતિહાસ ગોંડલનો રહ્યો છે, એવી કોઈ વાત હોય કે જે આજ સુધી આપે ના કરી અને દર્શકો સુધી ઈચ્છતા હોય તો?
એ વાત સાચી છે, એ એ વાત સાચી છે કે ગોંડલનો ઇતિહાસ લોહિયાળ રહ્યો છે, કારણ કે રાજકીય હત્યાઓ ગોંડલમાં ઘણી થઈ છે, એ બધા લોકો જાણે છે. કાયદો ને વ્યવસ્થાની સ્થિતિ ગોંડલમાં પૂરી થાય છે એ પણ તમારા બધા મીડિયાના માધ્યમોથી પણ તમે કહી રહ્યા છો કે ગોંડલની હદ ચાલુ થાય ને કાયદો ને વ્યવસ્થાની હદ પૂરી થાય છે, એટલે એ વાત પણ આપણે જાણીએ છીએ. સરકારી તંત્ર કેટલું નપાણિયું છે એ પણ આપણે જાણીએ છીએ કે જયરાજસિંહની ઉમેદવારી થાય અને જયરાજસિંહની ઉમેદવારી મંજૂર થાય અને એમાં કોઈ એક્શન ન લેવાય, એ એ એટલી જ વાત છે કે આ સરકારી તંત્ર કઈ હતી કોલેપ્સ થઈ ગયેલું છે અને જયરાજસિંહને ઘૂંટણીએ પડી ગયેલું છે. કારણ કે જ્યારે આપણે જિલ્લા આપણા રાજ્યના પોલીસ વડાને આપણે ફરિયાદ કરતા હોય કે ભાઈ આ બાબતનું ફોર્મ એનું ભરાણું છે, ફોર્મ મંજૂર થયું છે અને એને તમારે સુપ્રીમ કોર્ટમાં રિપોર્ટ કરવો જોઈએ, તો એ એમણે એની એમની રીતે રિપોર્ટ કરવો જોઈએ. મારે કહેવું પડે અને મારે એમને આ બાબતનું સૂચન કરવું પડે એ મને સમજાતું નથી કે મારે શું કામ કહેવું પડે, કારણ કે એ રિપોર્ટ કરવાની ફરજ એમની છે. એમના ઘણા પોલીસના ઘણા પેટા વિભાગો છે, એલઆઈબી છે, સીઆઈડી છે કે એલસીબી છે, એ બધા વિભાગો ગોંડલમાં પણ કાર્યરત છે. એને ખબર જ હોય કે આ મુજબનું આ ચૂંટણી લડાઈ રહી છે. આ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ગોંડલની ચૂંટણીમાં જાળવવી, કેવી રીતે જાળવવી, કેટલી કડકાઈથી જાળવવી, એ પણ એ લોકોને ખબર જ હોય ને એનો રિપોર્ટ એમની પાસે હોય જ છે. નાનામાં નાની બાબતનો રિપોર્ટ જો એ લોકો પાસે હોય તો આ આ હું માનું છું કે આ આ આ બહુ મોટી વાત છે. કારણ કે જ્યારે કોઈ પણ વ્યક્તિ જેલમાંથી ચૂંટણી લડતું હોય, જ્યારે કોઈ પણ વ્યક્તિ સજા પામેલી વ્યક્તિ ચૂંટણી લડી અને ચૂંટાઈ જાય, ડિરેક્ટર થઈ જાય અને ત્યાં પાંચ વર્ષ પૂરા થઈ જાય ત્યાં સુધી પણ પોલીસ રિપોર્ટ ન કરે સુપ્રીમ કોર્ટમાં કે જે તે ગૃહ ખાતામાં, મને સમજાતું નથી કે શું કામ એને આ આ આ તંત્ર કઈ પ્રકારે કામ કરી રહ્યું છે.
એવી છે તૈયારી. અને મુખ્ય વાત એ છે, હવે સોગઠાબાજી શરૂ થઈ ચૂકી હશે. સમગ્ર તૈયારીના છ દિવસમાં યતીશભાઈની યતીશભાઈ દેસાઈ શું કઈ નવું કરવા જઈ રહ્યા છે?
કપાઈ ના, નવું કરવા અમે અમારી અમારી રીતે સાયલન્ટલી લોકોનો લોકોનો સંપર્ક કરીએ છીએ, વેપારીઓનો સંપર્ક કરીએ છીએ, ઇન્ડસ્ટ્રી લોકોનો સંપર્ક કરીએ છીએ અને ગોંડલની પ્રજાના જે કોઈ મતદારો નાગરિક બેંકના સભાસદો છે એમનો પણ શહેર ને ગ્રામ્યના લોકોનો સંપર્ક કરીએ છીએ અને લોકોનો પ્રતિભાવ ખૂબ સારો છે કે તમે લડો છો અને અમને ગર્વ છે કે અમે આ ચૂંટણીમાં તમને મત આપીએ તો રિઝલ્ટ આવી જાય.
જી યતીશભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. કેટલાય મહત્વના પ્રશ્નો બાબતે આપે અમારી સાથે વાત કરી, ધન્યવાદ. તો આ હતા યતીશ દેસાઈ. ગોંડલ નાગરિક સહકારી બેંકની ચૂંટણી છે અને આ ચૂંટણીમાં તેઓ પણ ઉભા છે, તેમની પણ પેનલ છે. જયરાજસિંહ જાડેજાએ ફોર્મ ફોર્મ પરત ખેંચી લીધું છે, પરંતુ ગણેશ જાડેજા જેલથી ચૂંટણી લડશે. હવે જોવું રહ્યું કે ચોંકાવનારા પરિણામ આવે છે કે નહીં. જયંતિ ઢોલે તેમના પત્નીનું જે ફોર્મ ભર્યું હતું એ પરત ખેંચી લીધું છે. સામે અપક્ષ ઉમેદવાર પ્રતિપાલસિંહ ઝાલા પણ ઉભા છે, જેઓ યુથ કોંગ્રેસથી હતા. ગોંડલ નાગરિક બેંક સહકારી ચૂંટણી અમે ફરીવાર કહી રહ્યા છે, ખૂબ જ નાની ચૂંટણી છે, પરંતુ મોટા માથાઓ જોડાયેલા છે. ગણેશ ગોંડલ જેલથી ચૂંટણી લડી રહ્યા છે, એટલે કે આ ચૂંટણી ખૂબ જ મોટી થઈ રહી છે. પંદર તારીખ એટલે કે પંદર સપ્ટેમ્બરે આ ચૂંટણી માટે મતદાન થશે અને ત્યારબાદ પરિણામ આવશે. જોઈએ શું થાય છે, ચોંકાવનારું પરિણામ આવે છે કે નહીં. અને સમગ્ર જે ચર્ચા થઈ રહી છે, પરિણામ આવ્યા બાદ દૂધનું દૂધ પાણીનું પાણી પણ થશે. આપ જોતા રહો ગુજરાત તક. ગોંડલ નાગરિક સહકારી બેંક ચૂંટણીને લઈ અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. પરિણામ અને ત્યારબાદની વાતો પણ આપને કહેતા રહીશું. ગુજરાત તક જોતા રહો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. અત્યારે મને આપશો રજા. નમસ્કાર.